ગાડગીળ ગુરુજીએ તાત્યાના ખબર અંતર પૂછીને પછી કહ્યું, પાંડુરંગ ઘણો હોશિયાર છે. તેની બુદ્ધિ પણ ઘણી તેજ છે. ન સમજાયેલું સતત પૂછ્યા કરવાની તેની ટેવ છે. પણ શું? તમે મને સ્પષ્ટ કહો, કોઈનો અનાદર કરતો નથી ને? અનાદર? ના ના, જરાય નહીં. તે તો અતિ આદર ભાવ રાખે છે. તે તો આ પાઠશાળામાં અમારા ગુરુજનો અને વિદ્યાર્થીઓમાં સૌથી પ્રિય છે. તે થોડીવાર માટે પણ ન દેખાય તો બધા વ્યાકુળ થઈ જાય છે. તો અડચણ કઈ છે? અડચણ એના પ્રશ્નો છે. સતત પ્રશ્નો એ પૂછ્યા જ કરે છે. માસેષ્વશ્વમ બધનાતિ માસેષુ પ્રસક્તમ અશ્વ અન્યત્ર બધનાતિ. અડદ ખાવામાં એકરૂપ થયેલા ઘોડાને બીજી જગ્યાએ બાંધું છું, એ આ શ્લોકનો સરળ અર્થ. પણ એકલા અર્થથી તેને સંતોષ થતો નથી. સતત આ પંક્તિનો અર્થ પૂછી પૂછીને મને મૂંઝવી દીધો હતો. તેના મનમાં સતત શંકાઓ જાગ્યા જ કરે છે. જનોઈ શા માટે પહેરવાની? ઉપવાસમાં ચોખા ખાવામાં શો વાંધો? તેથી ક્યારેક તો તેની શંકાઓનું નિરાકરણ કરવું મુશ્કેલ થઈ જાય છે. મયાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા, એવું મને જ સંભળાવીને પછી કહે છે કે મંદિર શા માટે જોઈએ? ફક્ત પૂજા કરવા માટે? પૂજા તો એકાદા ખૂણામાં બેસીને કરવાની હોય, કેમ કે પૂજામાં એકાંત જોઈએ, બીજું કોઈ ત્યાં હોવું ન જોઈએ. બીજાના અસ્તિત્વનો અહેસાસ થાય તો એકાગ્રતાનો ભંગ થાય. આ ઉપરાંત મંદિરમાં દાનપેટી શા માટે હોય છે? ઘંટ શા માટે હોય છે? અહીંથી કાશીની યાત્રાએ લોકો જાય છે તો શું બધે દેવ નથી? એકાદશીએ સામો, સુરણ, સાબુદાણા ખાવામાં કઈ આધ્યાત્મિકતા છે જે ઘઉં કે ચોખામાં નથી? આવા અનેક પ્રશ્નો પાંડુરંગ ગુરુજીને પૂછ્યા કરતા, તેથી ગુરુજનો મૂંઝાઈ જતા. ગાડગીળ ગુરુજી આગળ બોલી રહ્યા હતા, પૂજામાં એકાગ્રતા જોઈએ, ત્યાં સમુદાય શા કામનો? મંદિરોમાં શું તેવી શાંતિ હોય છે? ઉપરાંત તેનું કહેવું છે કે આવા પ્રચલિત કુરિવાજો દૂર થવા જોઈએ, અર્થહીન કર્મકાંડોને ફગાવી દેવા જોઈએ. આવા એકતરફી તેના વિચારો છે. વાદ વિવાદમાં પણ તે સામેના માણસને સહેજે ચૂપ કરી દે છે. તેથી મને તો એમ લાગે છે શાસ્ત્રીજી કે તમારો દીકરો નાસ્તિક થશે. બિલકુલ નહીં. તે નિરીશ્વરવાદી કે નાસ્તિક થાય તેવું કદી પણ બનશે નહીં, તેનો મને વિશ્વાસ છે. માત્ર તેની બુદ્ધિને યોગ્ય લાગશે તે જ કરશે. ગાડગીળ ગુરુજીને તો એમ લાગ્યું હતું કે તેમની વાત સાંભળીને વૈજનાથ શાસ્ત્રી પાંડુરંગને યોગ્ય શિખામણ આપશે, તેને યોગ્ય રસ્તે વળવાની સલાહ આપશે. પણ વૈજનાથ શાસ્ત્રીએ તેવું કંઈ જ કર્યું નહીં. ઉલટું તેના વિચારોનું સમર્થન કર્યું, કેમ કે તેમને મન તો પાંડુરંગ યોગ્ય માર્ગે જ આગળ વધી રહ્યા હતા. તેમણે ગાડગીળ ગુરુજીને પૂછ્યું, મુખપાઠ અને અભ્યાસ કરવા તરફ તો દુર્લક્ષ કરતો નથી ને? ના, જરાય નહીં. ક્ષણશશ્ચૈવ વિદ્યામ અર્થમ ચ ચિંતયેત પ્રમાણે પૂરેપૂરું ધ્યાન તે આપે છે. બધો સમય અભ્યાસમાં જ ગાળે છે. નકામો સમય બગાડતો નથી. એ સાંભળીને તાત્યાને સંતોષ થયો. તેમણે પૂછ્યું, બીજા વિદ્યાર્થીઓનું કેમ ચાલે છે? અભ્યાસ કરે છે ને? થોડા વિદ્યાર્થીઓ નબળા છે, બાકીના બધા અભ્યાસ કરે છે. એટલામાં એક વિદ્યાર્થીએ આવીને કહ્યું, ભોજન તૈયાર છે. બંને ત્યાંથી ઉઠ્યા. ભોજન કક્ષમાં જતા જતા તાત્યાના મનમાં પાંડુરંગના જ વિચારો આવતા હતા. પાંડુરંગનો વૈચારિક પાયો મજબૂત થતો જતો હતો, તેનો તેમને સંતોષ હતો. ભવિષ્યમાં તે ઘણું મહાન કાર્ય કરશે તેવો દ્રઢ વિશ્વાસ પણ તેમને થયો. પરંતુ પાંડુરંગે પોતાની સમક્ષ કયું ધ્યેય રાખ્યું છે, બસ માત્ર તેનો અંદાજ તેમને આવતો ન હતો. તો પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના જીવનના એક નવા રસપ્રદ પ્રસંગ સાથે. ત્યાં સુધી રાધે રાધે.